So hello guys, welcome back in my other new video. કે કેમ છો બધા? આયો બધા મજામાં છો? હું પણ મસ્ત મજામાં છું ને અત્યારે આગળ જે પીપલોદ અને દેવગઢ બારિયા વચ્ચે હાઈવે છે ત્યાં ઊભો છું અને ત્યાંથી vlog ચાલુ કર્યો છે. મસ્ત મજાનું લોકેશન છે, દેખો એક નંબર લાગે ને, રસ્તો એટલો મસ્ત સરસ છે ને, તો મને ગમ્યો ને એટલે મેં આગળ ઊભો રહી ગયો અને બ્લોગ ચાલુ કર્યો. બાકી અહીંથી આપણે જવાનું છે ગોધરા, તો ચલો ગોધરા ફટાફટ નીકળીએ. થોડું કામ છે એટલા માટે જઉં છું. તો ટીપ ફર્સ્ટ એટલે આપણે પહેરવાનો છે હેલ્મેટ, તો હેલ્મેટ પહેરીને જ જવું પડશે. સેફ્ટી તેલ લેવા ગઈ પણ પોલીસવાળા પકડશે ને તો ખાલી દંડ ફાડ નાખશે, એના કરતાં હેલ્મેટ પહેરીને જવું બેટર. બાકી ચલો અહીંથી નીકળીએ ફટાફટ અને પહોંચી જઈએ ગોધરા. કેમ જઉં છું એ હું રસ્તામાં તમને કહું છું, કન્ટિન્યુ રહેજો. સો દોસ્તો, તો ફાઇનલી હું મારી કોલેજમાં આવી ગયો છું ને હું બહુ ટાઈમ પછી, એટલે કે 2 વર્ષ પછી હું મારી કોલેજની અંદર આવ્યો છું અને અત્યારે બધા સરોને મળવા માટે આવ્યો છું. મારે કામ છે એટલા માટે આવ્યો છું અને સરોને મળવા પણ આવ્યો છું. અત્યારે સરો બધા પ્રાર્થનાની અંદર બિઝી છે એટલા માટે હું થોડી વેઇટ કરું છું એમની. બાકી કોલેજનો કંઈક નજારો દેખો, લોંબી દેખો, ખાલી એટલી લાંબી કોલેજનો મસ્ત કોલેજ છે, પણ બાકી અહીંયા આગળ આવવા માટેના રસ્તા બહુ બેકાર છે. બાકી મસ્ત મજા આવે છે. બાકી આ કોલેજમાં આપણે બહુ એન્જોય કર્યો અને બહુ મજા પણ આવી અને મસ્ત મજાની કોલેજ છે. તો સર લોકો આવશે કોલેજમાંથી, મતલબ કે પ્રાર્થનામાંથી આવશે, પછી ઓફિસમાં આવે, ઓફિસમાં આવ્યા પછી મળવાનું છે અને ખાસ કરીને આપણે પ્રિન્સિપાલ સરનું કામ છે. તો અત્યારે પ્રિન્સિપાલને મળીએ અને વેઇટ કરીએ થોડી વાર, એટલામાં આવી જાય તો આપણે અંદર મળીશું પ્રિન્સિપાલ સરને. બાકી બહુ યુનિક યુનિક લાગે છે અહીંયા આગળ, કારણ કે બહુ ટાઈમ પછી હું કોલેજમાં આવ્યો છું, 2 વર્ષ પછી કોલેજમાં આવ્યા, રિટર્ન આવ્યો છું, તો એક અલગ જ ફીલ થાય છે કે દેખો. સો દોસ્તો, ફાઇનલી અત્યારે હું રિટર્ન થઈ ચૂક્યો છું અને ઇન્દોર નેશનલ મેન હાઈવે પર અત્યારે ઊભો છું અને સરને મળવાનું હતું. બધા સરોને મળ્યો પણ જે પ્રિન્સિપાલ સરને મળવાનું હતું એ કામ ના થઈ શક્યું, એટલે મારે ફરી આવવું પડશે. અને જે કામ હતું એ ફાઇનલી સક્સેસફુલી 75% થઈ ચૂક્યું છે અને લગભગ 25% જેવું કામ બાકી છે. તો પ્રિન્સિપાલ આવે ત્યારે જ મળાશું. બાકી અત્યારે ફાઇનલી આપણે ઘરે જવા રવાના થવાના છે, તો અહીંથી નીકળીએ. સો ફિલહાલ ફાઇનલી ઘરે આવી ચૂક્યો છું અને અહીંયા આગળ વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે. બાકી પણ વરસાદ ચાલુ થાય એની પહેલાં હું ફાઇનલી ઘરે આવી ચૂક્યો છું અને મસ્ત ફ્રેશ પણ થઈ ચૂક્યો છું. તો બસ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છે જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય, ટેક કેર.